જ્યારે આખી સૃષ્ટિ અંધકારમાં ડૂબી રહી હતી અને જ્યારે જ્ઞાન લુપ્ત થવા લાગ્યું હતું, જ્યારે વેદોની દિવ્ય ધ્વનિ સમુદ્રની ઊંડાઈમાં ગુમ થઈ ગઈ હતી, ત્યારે ભગવાન વિષ્ણુએ ધારણ કર્યો મત્સ્ય અવતાર. આજે આપણે જાણીશું તેમના પ્રથમ અવતારની અનોખી અને અલૌકિક વાર્તા. સત્યયુગનો સમય હતો, ધર્મ ચરમસીમાએ હતો, પરંતુ એક અસુર હયગ્રીવ વેદોને ચોરીને લઈને ચાલ્યો ગયો હતો. હયગ્રીવ જે છે એ સમુદ્રની ઊંડાણમાં વેદોને લઈ અને છુપાઈ ગયો હતો. વેદો જે બ્રહ્માજીના મુખમાંથી ઉત્પન્ન થયા હતા, જ્ઞાન, કર્મ, નિયમ બધું તેનામાં છુપાયેલું હતું. બ્રહ્માજી હવે નવી સૃષ્ટિ રચી શકે એમ ન હતા. દેવી દેવતાઓ બધા ગભરાઈ ગયા હતા. બ્રહ્માજી ભગવાન વિષ્ણુનું સ્મરણ કરવા લાગ્યા અને ત્યારે ભવિષ્યમાં આવનારી મહાપ્રલયની આગાહી થઈ. દક્ષિણ ભારતમાં એક રાજા હતા, સત્યવ્રત. તે ધર્મપ્રિય અને તપસ્વી રાજા હતા. એક દિવસ તેઓ નદીમાં અર્ઘ્ય આપી રહ્યા હતા. તેમના હાથમાં એક નાની મછલી આવી. માછલીએ વિનંતી કરી, મને બચાવો રાજા, નહીતર મોટી માછલીઓ મને ખાઈ જશે. રાજાએ તેને કમંડળમાં રાખી, પણ થોડી વારમાં જ તે મોટી થવા લાગી. પછી તેને તળાવમાં મૂકી તો તળાવ પણ નાનું પડ્યું, માછલી એટલી મોટી થઈ ગઈ. પછી તેને નદી અને આખરે સમુદ્રમાં મૂકી અને સમુદ્ર પણ એ માછલી માટે નાનું લાગવા લાગ્યું હતું. રાજા સમજી ગયા કે આ કોઈ સામાન્ય માછલી નથી. અને પછી માછલી પોતાનું સ્વરૂપ બતાવે છે અને કહે છે, હું ભગવાન નારાયણ છું. આગળ ભવિષ્યમાં મોટો મહાપ્રલય આવવાનો છે રાજા, તમે તૈયાર રહેજો, તમારે બધાને બચાવવાના છે. ભગવાન વિષ્ણુએ કહ્યું, એક વિશાળ નાવ બનાવો, તેમાં સપ્ત ઋષિઓને, વનસ્પતિઓને અને જીવજંતુઓને અને ધાર્મિક ગ્રંથોને બચાવીને રાખજો. રાજાએ જેમ ભગવાને કહ્યું એમ જ કર્યું. જેમ જ સમય આવ્યો, વરસાદ વરસવા લાગ્યો. એવો ભયાનક વરસાદ વરસ્યો કે દરેક જગ્યાએ પાણી છવાઈ ગયું. પર્વતો, વૃક્ષો, રાજમહેલો બધું જ ડૂબી ગયું હતું. ફક્ત એ નાવ જ પાણી ઉપર તરી રહી હતી, જ્યાં હતી જીવનની આશા. અને ત્યારે જ અગાધ સમુદ્રમાંથી બહાર આવી એક વિશાળ માછલી, ભગવાન મત્સ્ય. તેમના સિંગે નાવને વાસુકી નાગથી બાંધી તે નાવને ખેંચતા હતા, કારણ કે એ નાવની અંદર બધા જ હતા. ભગવાન મત્સ્ય એ બધાને બચાવતા હતા. અને સમુદ્રની ઊંડાઈમાં હયગ્રીવ અસુર જે હતો એ વેદોને લઈને છુપાઈ ગયો હતો, પણ ભગવાન મત્સ્ય તેને શોધવા માટે ઊંડાણમાં ઉતર્યા અને ભગવાન મત્સ્ય અને હયગ્રીવ વચ્ચે એક ભયંકર યુદ્ધ થયું અને અંતે ભગવાને હયગ્રીવનો વધ કર્યો અને વેદોને પાછા મેળવ્યા અને જ્ઞાન ફરીથી પ્રકાશમાં આવ્યું. સૃષ્ટિની ફરીથી રચના થઈ. જ્યારે પ્રલય શાંત થયો ત્યારે નાવ એક ઊંચા પર્વત ઉપર જઈ અને અટકી ગઈ હતી અને આજ પણ એ પર્વતને મનુ પર્વત તરીકે ઓળખવામાં આવે છે. ભગવાન સત્યવ્રતને આશીર્વાદ આપ્યો કે તમે હવે નવા યુગના પ્રથમ મનુષ્ય બનશો, તમે મનુ તરીકે ઓળખાશો.
અને ત્યાંથી થયો વૈવસ્વત મનુનો જન્મ, જેમને માનવ જાતિના પૂર્વજ માનવામાં આવે છે. મત્સ્ય અવતાર માત્ર મહાપ્રલયની વાર્તા નથી, આ એક સંકેત છે. જ્યારે ધર્મ અને જ્ઞાન ડૂબી જાય છે ત્યારે ઈશ્વર કોઈ પણ સ્વરૂપે આવશે, આપણી રક્ષા કરશે. મિત્રો, આ હતી ભગવાન વિષ્ણુના પ્રથમ અવતારની રસપ્રદ વાર્તા, જ્યારે ઈશ્વરે જીવોની રક્ષા અને માછલીઓનો અવતાર લીધો હતો. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, વિડીયોને શેર કરજો અને વધુ ધાર્મિક વાતો માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો. જય શ્રી ભગવાન વિષ્ણુ, જય શ્રી હરિ. મિત્રો, આજના માટે આટલું જ. નેક્સ્ટ વિડીયોમાં ફરી મળીશું, એટલા માટે જય હિન્દ, ભારત માતા કી જય.